દાહોદ શહેરમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. અમુક વિસ્તારમાં રસ્તા પર ફરી વળ્યું પાણી. વરસાદના કારણે ગરમીથી મળ્યો આંશિક છુટકારો. અરવલ્લી જિલ્લાના મોડાસાના ગ્રામીણ પંથકમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો. ઇસરોલ, ઉમેદપુર, જીવણપુર સહિતના પંથકમાં વરસાદથી તાતની ચિંતા વધી. વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને અસહ્ય ઉકળાટથી આંશિક રાહત મળી.
ડાંગ જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. સાપુતારા, વઘઈ, આહવા સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. સતત એક સપ્તાહથી કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા.
રાજસ્થાનના શ્રીગંગાનગરમાં ભારે પવનના કારણે મહાકાય વૃક્ષ ધરાશાયી, અનેક વીજપોલ ધરાશાયી. ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નહીં. હજુ પણ ભારે પવન ફૂંકાઈ શકે. ગુજરાતમાં હજુ 3 દિવસ વરસાદની આગાહી. 2 દિવસ થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ થઈ શકે. અમદાવાદ સહિત અનેક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની વકી. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ પવન સાથે વરસાદની આગાહી. 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. વરસાદની સાથે સાથે 2થી 3 ડિગ્રી સુધી ઊંચકાઈ શકે છે ગરમીનો પારો.
બંગાળની ખાડીમાં ઉથલપાથલ વધી. દક્ષિણ પશ્ચિમ ચોમાસુ સમય પહેલા સક્રિય. દક્ષિણ આંદામાન સમુદ્રમાં ચોમાસુ સક્રિય બન્યું. ઉત્તર પૂર્વ ભારત તેમજ મધ્ય અને દક્ષિણ ભારતમાં ગાજવીજ અને વીજળી સાથે વરસાદની પ્રબળ સંભાવના. દેશના 16થી વધુ રાજ્યોમાં વરસાદની આગાહી. અરુણાચલ પ્રદેશ, દરિયાકાંઠાના કર્ણાટક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી શકે. છત્તીસગઢ, ગુજરાત, કેરળ સહિતમાં વરસાદની આગાહી. આસામ અને મેઘાલય, કર્ણાટક, મધ્ય મહારાષ્ટ્રમાં ભારે પવન ફૂંકાઈ શકે. બિહારના 27 જિલ્લાઓમાં અનરાધાર વરસાદની આગાહી. ગાજવીજ અને ભારે પવન સાથે પડશે ભારે વરસાદ. 19 મે સુધી ધોધમાર વરસાદની ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે. 50થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે જોરદાર પવન ફૂંકાશે.
સિંહ દીપડા બાદ હવે રીંછના પણ જૂનાગઢમાં રહેણાંક વિસ્તારમાં આંટાફેરા. સક્કરબાગ ઝૂમાંથી ભાગી છૂટેલું રીંછ કસ્તુરબા કોલોનીમાં દેખાતા લોકોમાં ફેલાયો ફફડાટ. ઝૂ કર્મચારીઓએ રીંછનું રેસ્ક્યુ કરતા લોકોમાં હાશકારો.
અમદાવાદમાં મણિનગરમાં આઈસ્ક્રીમમાંથી નીકળી ગરોળીની પૂંછડી. મણિનગરના મહાલક્ષ્મી કોર્નર નામની દુકાનમાંથી આઈસ્ક્રીમ લીધો હતો. આઈસ્ક્રીમ ખાતી વખતે મોઢામાં અજુગતું કંઈક આવી જતા બહાર કાઢીને જોતા ગરોળીની પૂંછડી જોવા મળી. આઈસ્ક્રીમ ખાધા બાદ મહિલાની તબિયત લથડી હતી. ઉલટીઓ થયા બાદ મહિલાને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાઈ હતી. જાણીતી કંપનીના આઈસ્ક્રીમમાં ગરોળીની પૂંછડી નીકળવાનો વિડીયો થયો વાયરલ. આઈસ્ક્રીમમાંથી ગરોળીની પૂંછડી નીકળવાની ફરિયાદ મળતા એએમસીએ કરી કાર્યવાહી. મણિનગરનું મહાલક્ષ્મી કોર્નર એએમસીએ સીલ કર્યું. દુકાન માલિક પાસે યોગ્ય કાગળ ન હોવાથી કરી કાર્યવાહી.
આઈસ્ક્રીમમાંથી ગરોળી નીકળવાના મામલે હેવમોર આઈસ્ક્રીમની ફેક્ટરીમાં ચેકિંગ. આઈસ્ક્રીમની બેચ માર્કેટમાંથી પરત લેવા કરાઈ કાર્યવાહી. એએમસીના ફૂડ વિભાગે આઈસ્ક્રીમના સેમ્પલ લઈને કર્યું ચેકિંગ. વડોદરા સમા વિસ્તારમાં ડામર પીગળતા મનપા કમિશનર થયા લાલઘુમ. સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર અને કોન્ટ્રાક્ટરને તતડાવ્યા. ગરમીના કારણે રોડ પીગળ્યો હોવાનો રાગ આલાપ્યો. કમિશનરે ડામરમાં ચોંટેલા બૂટ બતાવી અધિકારીને ઠપકો આપ્યો.
ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કોન્ટ્રાક્ટરની કાઢી ઝાટકણી. રોડ પરનો ડામર ઉખડવાનો વિડીયો થયો હતો વાયરલ. રોડની કામગીરીમાં નબળી ગુણવત્તાના માલસામાનના ઉપયોગને લઈને સાંસદે લીધો ઉધડો. રાજકોટમાં નર્સ ચૌલાબેન પટેલની હત્યાનો વિરોધ. કેન્સર હોસ્પિટલ બહાર લોકોએ વિરોધ દર્શાવી ટ્રાન્સફર આપનાર સામે પગલાં લેવાની કરી માંગ. ટ્રાન્સફર આપનારનું રાજીનામું લેવામાં આવે તેવી નર્સોની રજૂઆત. રાજકોટ.
હિંમતનગર સિવિલ હોસ્પિટલ સામે ગટરના પાણી ઉભરાતા આસપાસ રહેતા લોકોને ભારે હાલાકી. ગટરોના પાણી સાથે સિવિલનો સ્ટાફ પાણી ઠાલવતો હોવાનો સ્થાનિકોએ કર્યો આક્ષેપ. રજૂઆત બાદ નિરાકરણ નહીં આવતા સ્થાનિકોએ ઉચ્ચારી આંદોલનની ચીમકી. મહેસાણાના કડી તાલુકામાં જન આંદોલન સમિતિએ છેડ્યું આંદોલન. અંડરપાસમાંથી ડૂબી જવાથી એકના મોત મુદ્દે નોંધાવ્યો વિરોધ. દર વર્ષે ચોમાસામાં અંડરપાસમાં પાણી ભરાવાની સમસ્યાને લઈને અનેકવાર રજૂઆત છતાં નથી આવતું નિરાકરણ. સુરત મનપાની બેદરકારીથી અકસ્માત સર્જાયો. પીવાના પાણીની લાઇન નાખ્યા બાદ રોડ ન બનાવતા ટેમ્પો ખૂંચી ગયો. પાણીની લાઇન નાખી માત્ર માટીનું પુરાણ કરી તંત્રએ માન્યો હતો સંતોષ. વાહન ચાલકોએ તંત્ર સામે ઠાલવ્યો રોષ. મહેસાણાના કડીમાં તળાવની જમીનનું બારોબારિયું થવાનો આક્ષેપ. એક વ્યક્તિએ ઘણા વર્ષોથી તળાવ પોતાના હસ્તગત કરી લીધું હોવાનો આરોપ. અધિક કલેક્ટરને રજૂઆત કરતા હાથ ધરાઈ તપાસ. વડોદરામાં ઢોર પાર્ટીના પશુ માલિકો સાથે સાંઠગાંઠ મામલે ખુલાસો. ઓડિયો ક્લિપ આધારે તપાસમાં ખુલાસો. ઢોર છોડી મૂકવા લાખો રૂપિયાનું કૌભાંડ થયું હોવાના અહેવાલ. માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટે મ્યુનિસિપલ કમિશનરને સોંપ્યો રિપોર્ટ. સુરેન્દ્રનગરના પાટડી સહકારી વેચાણ સંઘ પર લાગ્યા આક્ષેપો. ખાતરની ખરીદીમાં ફરજિયાત નેનો યુરિયા બોટલ લેવાની ફરજ પાડવામાં આવતી હોવાનો આરોપ. નેનો યુરિયાની બોટલ લેવાનું ના પાડતા ખેડૂતોને કલાકો સુધી બેસાડી રાખ્યાનો આરોપ. જામનગર કોંગ્રેસે મધ્યપ્રદેશના મંત્રી વિજય શાહ સામે નોંધાવ્યો વિરોધ. ઓપરેશન સિંદૂર દરમિયાન સોફિયા કુરેશી વિરુદ્ધ કરેલા કથિત બફાટને લઈને રોષ ઠાલવ્યો. ભાજપ હાય હાયના અને નારી વિરોધી મંત્રીઓને સસ્પેન્ડ કરોના લાગ્યા નારા.
વડોદરામાં જાહેર રોડ પર રખડતા ઢોર મૂકનાર સામે કાર્યવાહી. મનપાએ 3 પશુ માલિક સામે ફરિયાદ દાખલ કરાવી. ઘાઘરેટિયા વિસ્તારના વિનય રાઠવા સામે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ.
રાજકોટમાં નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ કઢાવવા માટે બહુમાળી ભવન ખાતે યુવાનો અને વાલીઓની લાઈનો. ભારે તાપમાનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓને કલાકો સુધી લાઇનમાં રહેવાનો વારો. અમદાવાદમાં નરોડામાં મુઠિયા ગામના કુખ્યાત બુટલેગરે કરેલું દબાણ હટાવવામાં આવ્યું. આરોપી સામે 32થી વધુ ગુના નોંધાયા હોવાનું ખુલ્યું. પોલીસ પર હુમલો કરવાની ટેવ ધરાવતા આરોપીનું 3 માળનું ગેરકાયદેસર મકાન તોડાયું. વડોદરામાં પાણી મુદ્દે રહીશોએ માટલા ફોડી કર્યો વિરોધ. જય ગણેશનગર, શિવશક્તિ, જય અંબે સહિતની સોસાયટીઓમાં દૂષિત પાણીની ફરિયાદ. પાણી મુદ્દે રહીશોએ ઢોલ નગાડા વગાડી તંત્રને જગાડવાના કર્યા પ્રયાસ.
વડોદરા શહેરમાં રોડો રસ્તા પર ખોદેલા ખાડાઓથી સ્થાનિકો ત્રાહિમામ. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે લોકોના જીવ ભગવાન ભરોસે. એકતાનગરમાં ખોદેલા ખાડામાં અગાઉ બાળક ખાબક્યું હતું. સ્થાનિકોએ કહ્યું, ચેતવણી બોર્ડનો પણ અભાવ.
વહીવટીતંત્રની બેદરકારીનો વધુ એક જાગતો પુરાવો. અરવલ્લીના મોડાસામાં બનેલું વોટર એટીએમ ભંગાર હાલતમાં. 4 વર્ષ પહેલા લાખો રૂપિયાના ખર્ચે બનાવાયું હતું વોટર એટીએમ. વોટર એટીએમ ફરી શરૂ કરવા સ્થાનિકોની માંગ. માવઠાએ મીઠા ઉત્પાદકો પર માઠી દશા બેસાડી. ભરૂચમાં 70% મીઠાને માવઠાએ ધોઈ નાખ્યું. માત્ર 30% ઉત્પાદનના કારણે ક્લોરીન અને કોસ્ટિક ઉત્પાદનને પણ મોટી અસર. રાજકોટમાં નર્સ ચોલા પટેલની હત્યા મામલે ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના પૂર્વ વડાના ગંભીર આક્ષેપ. ડોક્ટર બિપિન પટેલે નિયામક ડોક્ટર શશાંક પંડ્યા સામે આક્ષેપ કર્યા. કહ્યું કે ડોક્ટર શશાંક પંડ્યા કોઈને બોલવા દેતા નથી, બોલે તેનું ટ્રાન્સફર કરી દે છે.
રાજકોટમાં કેન્સર હોસ્પિટલની નર્સ ચૌલા પટેલની હત્યા કેસમાં આરોપીની ધરપકડ. દુષ્કર્મના ઈરાદે ઘરમાં ઘૂસેલા આરોપી સામે નર્સે પ્રતિકાર કરતા કરી હતી હત્યા. બે સંતાનોનો પિતા આરોપી કાનજીને કોર્ટમાં રજૂ કરાશે.
બીઝેડ ફાઇનાન્સ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા અને તેના સાથીદારોની મિલકતોને ટાંચમાં લેવાનો કોર્ટે આપ્યો આદેશ. હિંમતનગર કોર્ટના આદેશ બાદ મિલકતો ટાંચમાં લેવાઈ. રાજ્યના ગૃહ વિભાગે જીપીઆઈડી એક્ટ હેઠળ કરી કાર્યવાહી. બીઝેડ ગ્રુપે લોભામણી જાહેરાતો આપી લોકો પાસે કરાવ્યું હતું રોકાણ. સમગ્ર મામલે સીઆઈડી ક્રાઇમે ગંભીર ગુનો નોંધ્યો હતો. જીપીઆઈડી એક્ટ ઉપરાંત અનરેગ્યુલેટેડ ડિપોઝિટ સ્કેમ એક્ટ 2019 હેઠળની જોગવાઈઓ થઈ છે લાગુ. સુરતના કતારગામમાં ઘરફોડ ચોરી મામલે મેરઠના 4 આરોપીઓની ધરપકડ. સીસીટીવીના આધારે ચોર ટોળકીને પ્રાંતિજમાંથી ઝડપી લેવાઈ. આરોપીઓ પાસેથી 8 લાખના મુદ્દામાલ સાથે 5 જીવતા કાર્ટીસ કબજે કરાયા.
ગુજરાત એટીએસે બે બાંગ્લાદેશીઓની કરી ધરપકડ. આરોપીઓ નકલી પાસપોર્ટ બનાવીને કરતા હતા વસવાટ. એટીએસે બંને આરોપીઓની વધુ તપાસ શરૂ કરી.
બાંગ્લાદેશીઓના નકલી ડોક્યુમેન્ટ્સ બનાવવા ભાજપ કોંગ્રેસના કોર્પોરેટરના લેટરપેડનો કરાયો દુરુપયોગ. એટીએસે નકલી દસ્તાવેજો બનાવનાર એજન્ટ અને એક બાંગ્લાદેશીની કરી ધરપકડ. આરોપીઓ મોબાઈલ શોપમાં બનાવતા હતા બોગસ દસ્તાવેજો.
મોરબીના જોન્સનગરમાં લોહિયાળ માથાકૂટમાં 6થી વધુ લોકો ઘાયલ. છરી, તલવાર જેવા હથિયારો સાથે એક પરિવાર પર બીજો પરિવાર તૂટી પડ્યો. બોલાચાલીના મનદુખમાં લોહિયાળ જંગ ખેલાયો.
સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના ભેટ ગામની સીમના કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન ઝડપાયું. ચોટીલા પ્રાંત અધિકારી સહિતની ટીમે દરોડો કરી રૂપિયા 7 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો.
ચોટીલામાં સાડીની દુકાનમાં ગ્રાહક બની આવેલ મહિલાએ 4થી વધુની સાડીની કરી ચોરી. સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ. વેપારીએ સીસીટીવી ફૂટેજ વાયરલ કરી અન્ય વેપારીઓને સાવધ રહેવા કરી અપીલ. વધુ એક મહિલાએ રાજકોટના સમૂહલગ્નમાં નકલી દાગીના મળ્યાનો લગાવ્યો આરોપ. આયોજકોને રજૂઆત કરતા ઉડાઉ જવાબ આપ્યાનો લગાવ્યો આરોપ. સમૂહલગ્નના નામે છેતરપિંડી આચરતા હોવાના યુવતીના આરોપ. 16 કરોડથી પણ વધુની રકમ નવ દંપતીઓ પાસેથી ઉઘરાવી હોવાનો દાવો. આયોજકોએ દાગીનાની તપાસ કરાવવાની કરી વાત, લેબ તપાસની કરાવવાનો કર્યો દાવો. સીઝફાયર બાદ સીસીએસની પ્રથમ બેઠક યોજાઈ. પીએમ મોદીની અધ્યક્ષતામાં સીસીએસની યોજાઈ બેઠક. ઓપરેશન સિંદૂર અને સુરક્ષા વ્યવસ્થાને લઈને કરાઈ ચર્ચા.
પશ્ચિમ બંગાળના કોલકાતાથી ભારતીય સેનાને ઓપરેશન સિંદૂરને લઈને લખ્યા આભાર પત્ર. સરહદોનું રક્ષણ કરવા માટે તૈનાત ભારતીય સશસ્ત્ર દળોને પાઠવી શુભેચ્છા. સામાજિક સેવા સમિતિના સ્ટેમ્પવાળા ડઝનબંધ પત્ર લખાયા. રાજસ્થાનના ઉદયપુરમાં માર્બલના વેપારીઓએ તુર્કી સામે નોંધાવ્યો વિરોધ. પાકિસ્તાનને ડ્રોન અને સહાય પૂરી પાડતા માર્બલ વેપારીઓએ તુર્કીથી આયાત પર તાત્કાલિક પ્રતિબંધની જાહેરાત કરવા કરી માંગ. ઉદયપુર માર્બલ મર્ચન્ટ એસોસિએશને પીએમ મોદીને પત્ર લખી રજૂઆત કરી. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ સુરતમાં યોજાઈ તિરંગા યાત્રા. સીઆર પાટીલની આગેવાનીમાં તિરંગા યાત્રાનું આયોજન. સામાજિક સંસ્થાઓ સહિત મોટી સંખ્યામાં જોડાયા લોકો. છત્તીસગઢમાં 31 નક્સલી ઠાર કરતા ગૃહમંત્રી અમિત શાહે પાઠવ્યા અભિનંદન. સીઆરપીએફ, એસટીએફ અને ડીઆરજીના સૈનિકોને શુભેચ્છા આપી. નક્સલમુક્ત ભારતના સંકલ્પમાં ઐતિહાસિક સફળતા ગણાવી. એક્સ પર ટ્વીટ કરીને સૈનિકોની કરી પ્રશંસા. અરુણાચલ પ્રદેશમાં સ્થળોના નામ બદલવાના ચીનના પ્રયાસોને ભારતે નકારી કાઢ્યા. ભારતે કહ્યું, આવા પ્રયાસોથી હકીકત નહીં બદલાય. અરુણાચલ પ્રદેશ ભારતનો અભિન્ન અંગ હતું, છે અને રહેશે. કેટલાક સ્થળ માટે ચીને નામની જાહેરાત કરતા ભારતે આપી પ્રતિક્રિયા. ધોરણ 12 સીબીએસઈમાં ગુજરાતની વિદ્યાર્થીનીએ વગાડ્યો ડંકો. અમદાવાદની વિદ્યાર્થીનીએ સીબીએસઈ બોર્ડમાં 100% સાથે ટોપ કર્યું. હ્યુમેનિટીઝમાં 500માંથી 500 ગુણ મેળવીને વર્લ્ડ વાઇડ ટોપર તરીકે ઇતિહાસ રચ્યો. છોટાઉદેપુરની દીકરીને મળ્યો ન્યાય. વિદ્યાર્થીનીએ અન્ય બેઠક નંબર પરથી પરીક્ષા આપતા થઈ હતી નાપાસ. સંપૂર્ણ તપાસ કરી વિદ્યાર્થીનીને ધોરણ 10માં પાસ જાહેર કરાઈ. વિદ્યાર્થીની અને તેમના પરિવારે માન્યો સરકારનો આભાર.
છોટાઉદેપુરમાં ભારજ નદી પર નવનિર્મિત બ્રિજનું ખાતમુહૂર્ત કરાયું. 36 કરોડના ખર્ચે નવીન પુલ નિર્માણ કરાશે. સાંસદ જશુ રાઠવાએ કહ્યું, 36 કરોડના ખર્ચે 1.5 વર્ષમાં આ પુલ તૈયાર થઈ જશે. રાહદારીઓની મુશ્કેલીઓનો આવશે અંત. શાળા પ્રવેશોત્સવ 2025 માટે તંત્રની તૈયારીઓ તેજ. 18થી 20 જૂન દરમિયાન રાજ્યભરમાં પ્રવેશોત્સવ યોજાશે. પ્રવેશપાત્ર બાળકોનો સર્વે શરૂ કરવાની સૂચના આપવામાં આવી. મંત્રીઓ, સનદી અધિકારીઓ અને સ્થાનિક મહાનુભાવો બાળકોને પ્રવેશ અપાવશે.
7 દિવસની હડતાળ બાદ રાજકોટ માર્કેટિંગ યાર્ડ ફરી થયું ધમધમતું. જીરુના વેપારીઓએ 17 કરોડનું જીરું લઈ કમિશન એજન્ટો સાથે કરી હતી છેતરપિંડી, જેને લઈ એજન્ટ્સે કરી હતી હડતાળ.
ગુજરાત સરકાર ઉનાળુ મગની ટેકાના ભાવે કરશે ખરીદી. 15 મેથી શરૂ થશે ઓનલાઈન નોંધણી. 25 મે સુધીમાં ખેડૂતોએ કરાવવી પડશે ઓનલાઈન નોંધણી. ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાને કેબિનેટની મળી બહાલી. રાજ્યના તમામ અધિકારી, કર્મચારી અને પેન્શનર્સ માટે સરકારનો નિર્ણય. પીએમજેવાયમાં યોજના અંતર્ગત જી કેટેગરીના કાર્ડ દ્વારા કુટુંબ દીઠ રૂપિયા 10 લાખ સુધીની કેશલેસ સારવાર મળશે.
અમદાવાદના વસ્ત્રાપુર હાટમાં કેસર કેરી મહોત્સવ 2025નો પ્રારંભ. કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે મહોત્સવનો શુભારંભ કરાયો. એક મહિના સુધી 85 સ્ટોલ પરથી ખેડૂતો કરશે કેરીનું સીધું વેચાણ.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી આવશે ગુજરાત પ્રવાસે. 17 અને 18 મેના રોજ ગાંધીનગર અને અમદાવાદમાં કાર્યક્રમોમાં આપશે હાજરી. કરોડોના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. 117 કરોડના પલ્લવ બ્રિજનું કરશે લોકાર્પણ.